માધવભાઈ પૂછતા હતા કે આજે કેમ જીન્સમાં આવ્યો છું? મેં કીધું મારા જીન્સમાં કવિતા છે. બધાને કરી દંડવત એ નમે છે, મજા બહુ પડે જીન્સમાં જો રમે છે, દિવસ રાત સાંજે સવારે ગમે છે, મને મારી ભાષા વધારે ગમે છે. અનુવાદ સર્જન અનુસર્જનો પણ, અનુવાદ સર્જન અનુસર્જનો પણ, મમત કોઈ પર નહીં ને મમતાનું સગપણ, જીવન એક એના સહારે ગમે છે, જમું એને હું ને મને એ જમે છે, મને મારી ભાષા વધારે ગમે છે. રડું તો એ આવીને છાનો એ રાખે, રડું તો એ આવીને છાનો એ રાખે, રહે કાને જીભે અને હોય આંખે, મનોબળના મક્કમ ઈશારે ગમે છે, તરી ગઈ જે પેઢી હજુ ધમધમે છે, મને મારી ભાષા વધારે ગમે છે. કેવી છે? બળુકી નિખાલસ સહજ ઔપચારિક, બળુકી નિખાલસ સહજ ઔપચારિક, અનુરૂપ સૌને સદા પારિવારિક, નકારે ગમે છે હકારે ગમે છે, વગર એના જીવન સતત આથમે છે, મને મારી ભાષા વધારે ગમે છે. અને છેલ્લો બંધ છે. ન ખપશે કદાપી તમાશા ખુલાસા, ન ખપશે કદાપી તમાશા ખુલાસા, જન્મથી મરણ સુધી જીવે છે ભાષા, પરમ પ્રેમના ચિત્રકારે ગમે છે, વિધાતા ને માતા પછીના ક્રમે છે, મને મારી ભાષા વધારે ગમે છે.
पूरा वीडियो देखने के लिए सब्सक्राइब करें Bharatkool on YouTube.